હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે ફરાળી ચીલી પનીર બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. ચીલી પનીર માટે મેં ગેસ ચાલુ કરી આવી રીતે એક નોનસ્ટિક પેન મૂકી દીધી છે. એની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. આજે આપણે ફરાળી ચીલી પનીર બનાવવાના છે, એટલા માટે મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો એની અંદર બે ટેબલ સ્પૂન જેટલા ઝીણું સમારેલું આદું અને મરચાંના ટુકડા છે તે એડ કરીશું. એને આપણે એક કે બે સેકન્ડ માટે સાંતળી લઈશું. હવે એની અંદર આ કલરફુલ કેપ્સિકમ છે, એ લગભગ દોઢસોથી બસો ગ્રામ જેટલા છે. જો તમારી પાસે કલરફુલ ના હોય તો તમે એકલા ગ્રીન કલરના પણ લઈ શકો છો. હવે એને આપણે બેથી ત્રણ મિનિટ સુધી સાંતળીશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. હવે ત્રણેક મિનિટ પછી આપણે આ બસો ગ્રામ જેટલા ટામેટાને મેં સમારી લીધા છે તે એડ કરીશું. હવે એને પણ આપણે ત્રણથી ચાર મિનિટ માટે સાંતળીશું. ટામેટાં આપણા સોફ્ટ થઈ ગયા છે, તો એની અંદર આપણે હવે બસો ગ્રામ પનીર એડ કરી દઈશું. એને મેં આવી રીતે મીડિયમ સાઇઝમાં કટ કરી લીધું છે. હવે આની અંદર આપણે બીજા બધા જ મસાલા કરી લેવાના છે. તો એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન જેટલો ફ્રાય રાઈસ મસાલો વાપર્યો છે. આ મસાલો શ્રીહરિનો આવે છે, એ ડુંગળી લસણ વગરનો અને ઉપવાસમાં ખાઈ શકાય તેવો હોય છે. હવે એક ટીસ્પૂન લાલ મરચાંની પેસ્ટ જે રેડીમેડ મળે છે તે, એક ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, અડધી ટીસ્પૂન સોયા સોસ, જો તમે એ ખાતા હોય તો એડ કરવાનો, નહીં તો સ્કીપ કરવાનો. અડધી ટીસ્પૂન મરી પાવડર, સ્વાદ મુજબ મીઠું. આ મીઠું પણ મેં ફરાળી લીધું છે, પણ બધા સોસની અંદર આવતું હોય છે એટલે થોડુંક ઓછું લેવાનું. હવે આ બધી જ વસ્તુને આપણે એક વખત મિક્સ કરી લઈશું. પનીર એડ કર્યું છે એટલે હવે એકદમ હલકા હાથે એને મિક્સ કરવાનું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની. હવે એની અંદર અડધા લીંબુનો રસ એડ કરીશું અને ખટાશને બેલેન્સ કરવા માટે આપણે એક ટીસ્પૂન જેટલું કેચઅપ એડ કરીશું. અને ફરીથી આપણે એક નંગ ટામેટાના એક નંગ ટામેટાના રીતે સમારીને લીધું છે તે એડ કરી દઈશું. હવે આ બધું એક વખત આપણે મિક્સ કરી લેવાનું છે. આવી રીતે ઉપરથી ટામેટું એડ કરીશું તો સરસ લાગે છે. હવે ખાલી એક કે બે મિનિટ માટે આને થવા દેવાનું છે. બે મિનિટ પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એની અંદર આપણે આવી રીતે રફલી સમારેલા ધાણા એડ કરીશું. આવા મોટા મોટા જ એને સમારવાના અને એને મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું ઉપવાસમાં ખાઈ શકાય તેવું ફરાળી ચીલી પનીર. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.